આજે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સાહેબને મળીને બનાસકાંઠાની સૌથી અગત્યની માગણી પાલનપુર એરોમા સર્કલ ઉપર જે બ્રિજ બનાવવાની ડિમાન્ડ હતી, એમનો લેટર લખીને આજે એમને આપ્યો છે. ખૂબ સારી રીતે રિસ્પોન્સ આપીને ગુજરાતના જે અધિકારીઓ હતા એમને સૂચના પણ આપી છે. એરોમા સર્કલ એક એવડી મોટી સમસ્યા હતી, કોઈને દવાખાને આવવાનું હોય પાલનપુર અને જિલ્લાનું વડું મથક હોવાના નાતે તમામ કચેરીઓ આવેલી છે અને એટલા માટે કરીને 2-2, 3-3 કલાક સુધી આ એરોમા સર્કલના ટ્રાફિક જામના કારણે ઘણી બધી મુશ્કેલીઓ તમામ જિલ્લાના જે નાગરિકો છે એ અનુભવતા હતા. અને એટલા માટે કરીને જ્યારે લોકસભાની ચૂંટણીમાં પણ અમે કહ્યું હતું કે આપના આશીર્વાદ થકી સંસદ સભ્ય બનવાનું થશે તો 100% આ એરોમા સર્કલનું જે ટ્રાફિક જામ છે અને બ્રિજ બનાવવા માટેની જે માગણી છે એને કેન્દ્ર સરકારમાં રજૂઆત કરીને આગળ વધારવા માટેના પ્રયત્નો કરીશું. મંત્રીએ ખૂબ સારો રિસ્પોન્સ આપ્યો છે. બનાસકાંઠાની જનતા વતી એમનો હું આભાર માનું છું. એમને બાયપાસ અથવા બ્રિજ બેમાંથી પહેલું શું બનાવવું એ માટે પણ મને વાત કરીને.